ગોધરા વોર્ડ નંબર 7 પેટા ચૂંટણી, કોંગ્રેસની હારના કારણો પર માયનોરિટી આગેવાનોના નિવેદનો. તો ગોધરા વોર્ડ નંબર 7 પેટા ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ શહેરના માયનોરિટી આગેવાનો કોંગ્રેસની હાર પાછળના કારણો વિશે ખુલાસા કરી રહ્યા છે. માયનોરિટી પ્રમુખ ખાલિદ દાવ અને પ્રદેશ મહામંત્રી ફરીદ ચરખાએ હાર માટે કોંગ્રેસના આંતરિક મતભેદોને જવાબદાર ગણાવ્યા છે. તો ફરીદ ચરખાએ જણાવ્યું કે ગોધરા શહેરમાં કોંગ્રેસની હાર માટે અંદર અંદરના ઝઘડાઓ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. પાર્ટી એકતા જાળવી શકતી નથી અને સ્થાનિક નેતાઓ વચ્ચે મતભેદો સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે. ખાલિદ દાવે આરોપ મૂક્યો છે કે ગોધરામાં કોંગ્રેસને માત્ર બે ચાર લોકો ચલાવે છે કે જેનાથી પાર્ટી તૂટતી જાય છે અને કાર્યકર્તાઓમાં અસંતુષ્ટિ જોવા મળી રહી છે. કોંગ્રેસની હાર બાદ સ્થાનિક સ્તરે પક્ષમાં આત્મમંથન અને ફેરફારની માંગ ઉઠી છે. હવે જોવું રહ્યું કે પ્રદેશ અને શહેર કોંગ્રેસ આ મુદ્દાઓને કેવી રીતે સંભાળશે અને ભવિષ્ય માટે શું પગલાં લે છે.
આજ રોજ ગોધરા નગરપાલિકાની પેટા ચૂંટણીનું જે પરિણામ આવ્યું એ ખરેખર કોંગ્રેસ પક્ષ માટે, અમારા માટે દુઃખદ છે. અને જેની હારનું કારણ, હાર અમે સ્વીકારીએ છીએ, સ્વેચ્છાએ સ્વીકાર કરીએ છીએ, અને જેની હારનું કારણ વોર્ડ નંબર 7ના તમામ મતદારોના મિજાજ પરથી એવું જાણવા મળ્યું કે વોર્ડ નંબર 7ના મતદારો અને લોકો એવું કહી રહ્યા છે કે આખી કોંગ્રેસ એક ચોક્કસ ગ્રુપ ચલાવી રહ્યું છે અને જેના લીધે આજે કોંગ્રેસને બહુ મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. હું આપની ચેનલના માધ્યમથી પછી બી વોર્ડ નંબર 7ના તમામ મતદારોનો આભાર માનીશ કે જેઓએ અમોને, અમારા કોંગ્રેસ પાર્ટીને અને અમારા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને સ્વીકારી અને 797 મત જેવા ભારી મત આપી અને અમને આ ચૂંટણીમાં ટકાવ્યા. હું વોર્ડ નંબર 7નો આભાર માનું છું. અને બીજું એક વસ્તુ ચોક્કસ કે માન્ય પ્રમુખ સાહેબે જે કીધું એ રીતના કે જે લોકો કે લોકોના કહેવા મુજબ કે ચોક્કસ ગ્રુપ આખી કોંગ્રેસ ચલાવે છે, એ રીતના માન્ય પ્રમુખ સાહેબે કીધું કે ભાઈ, સમાજના બુદ્ધિજીવી, સમાજના આગેવાન, સમાજમાંથી પૂર્વ શહેર પ્રમુખ અને ઘણા લોકો બીજા એવા છે કે જેઓને કોઈને વિશ્વાસમાં નથી લીધા અને એમની જાતે આ એક મુહિમ ચલાવી અને મેન્ડેટ લાવીને કામ કર્યું કોઈને વિશ્વાસમાં લીધા વગર, જેનું આજ રોજનું નગરપાલિકાનું વોર્ડ નંબર 7ની પેટા ચૂંટણીનું પરિણામ જોવા મળ્યું. સાહેબ, ચોક્કસ એવું ના કોઈનું નામ નથી લઈ શકતો, પણ લોકોના કહેવા મુજબ કે કોંગ્રેસ ચોક્કસ ગ્રુપ ચલાવી રહ્યું છે. 4-5 લોકોનું જે ગ્રુપ છે એ જ લોકો ચલાવી રહ્યું છે. હવે એ પબ્લિક વોર્ડ નંબર 7ના મતદારોએ આવું કીધું કે ભાઈ, ચોક્કસ ગ્રુપ ચલાવે. હવે પબ્લિક જનતાએ નામો નથી આપ્યા.
હવે વિશેષ ચોક્કસ ગ્રુપ નામો એટલે જ્યારે જનતા આવું કે ભાઈ ચોક્કસ એક ગ્રુપ ચલાવી રહ્યું છે, જનતાએ એવું કીધું છે, અમને જનતાએ નામ, અમે જનતા પાસેથી નામો બી લઈશું કે ભાઈ ચોક્કસ ગ્રુપના નામો આપો તો અમને આગળ ઉપર રજૂઆત કે ઉપર અમને કોઈ કમ્પ્લેન કરતા અમને કંઈ ખબર. એમના વિશે એટલું જ કહેવા માંગીશ કે જે કોંગ્રેસ માટે જો ખરેખર દિલથી કામ કરતા હો તો દિલથી કામ કરી અને કોંગ્રેસ પક્ષને મજબૂત બનાવવા માટે સહિયારા પ્રયાસ કરો. આ રીતના કરી અને કોંગ્રેસ વધારે તૂટે એવા નાકામ પ્રયત્નો નહીં કરશો એવી મારે એ લોકોને મેસેજ. આગળની રણનીતિમાં એટલું જ છે કે હવે પાર્ટીના જિલ્લા પ્રમુખશ્રી અને પ્રદેશના જે નેતૃત્વ છે અમને આગળ જે આદેશ અને સૂચના આપશે એને અનુસરી અને આગળની રણનીતિ બનાવીશું. ના, હાલ રાજીનામું લોકો કહી રહ્યા છે, હાલ એવું રાજીનામું આપવાનો કોઈ વિચાર નથી. કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલો છું, રહ્યો છું અને રહેવાનો. ફરીદ ચરખા, મહામંત્રી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ.
સવાલ બહુ અઘરો કરી નાખ્યો તમે. હા, હું ગોધરા શહેર કોંગ્રેસ માઇનોરિટી પ્રમુખ છું, પણ એક સવાલ છે મારો કે આ લોકોએ જ્યારે મેન્ડેટ આપ્યો કે ઉમેદવાર નક્કી કર્યો, હું ગોધરા શહેર પ્રમુખ હોવા છતાં પણ માઇનોરિટીનો મને જાણ નથી કરી આ લોકોએ. ઉપરાંત ચૂંટણીના 2 દિવસ પહેલા મને ફોન કરવો પડે છે કે ભાઈ અમારી કોઈ જવાબદારી છે? બસ 2-3 જણા આખું કોંગ્રેસ ચલાવી રહ્યા છે અહીંયા માઇનોરિટીના, એનાથી વિશેષ કશું નથી અહીંયા. અને આ આજનું જે પરિણામ આવ્યું છે, હું સ્પષ્ટ ચોખ્ખા દિલથી કહેવા માંગુ છું, સાચું કહેવા માંગુ છું, આજનું જે પરિણામ આવ્યું છે એ કોંગ્રેસના વિરોધમાં નથી આવ્યું. કોંગ્રેસને તો લોકોએ મત આપ્યો છે, પણ જે માઇનોરિટીના હોદ્દેદારો છે એમના વિરોધના કારણે આજે પરિણામ વિપરીત આવ્યું છે. આગળની રણનીતિ શું હોઈ શકે? અમારી આગળની રણનીતિ એ છે કે અમે પ્રદેશ અધ્યક્ષ શ્રી અમારા શક્તિસિંહ ગોહિલ સાહેબ પાસે જઈશું અને એમને આ બધા સમાચારથી અવગત પણ કરાવીશું. બીજી વાત એ પણ કહેવા માંગુ છું, છેલ્લા કેટલાય મહિનાથી આ લોકોને અમે કહીએ છીએ ભાઈ ગોધરા શહેર પ્રમુખ બનાવો, ગોધરા શહેર પ્રમુખ બનાવો. ગોધરા શહેર પ્રમુખ નિષ્ક્રિય છે, ના કોઈ રેલીમાં આવ્યા છે, ના કોઈ ન્યૂઝમાં છે, ઘરમાંથી બહાર પ્રમુખ. જ્યારે ગોધરા શહેરમાં પ્રમુખ જ નથી તો પછી તમે રણનીતિ કેવી રીતે નક્કી કરી શકો? બસ 2-3 ગાંઠિયા ફાટિયાના તમે જો કે લાગવતથી જેઓ મંત્રીઓ બની ગયા છે, મોટા મોટા હોદ્દા લઈને બેસી ગયા છે. અરે ધુરંધરો છે ગોધરામાં, ફિરોજ હાજી સિંધી છે, હાજી રફીક આલમ છે, ત્યાર પછી બીજા ઘણા બધા છે, બાબા હાજી પટેલ છે, ઘણા બધા છે. કોઈને જાણ કરી તમે મેન્ડેટ માટે કે ભાઈ આમ આ ઉમેદવારને મેં મેન્ડેટ આપે છે? અરે ગોધરા શહેર માઇનોરિટી પ્રમુખ મને પણ જાણ નથી કરી, છતાં પણ મેં સામે ચાલીને પીસીસીમાં ફોન કર્યો માઇનોરિટીમાં ડિપાર્ટમેન્ટમાં કે સાહેબ અમને કોઈ જવાબદારી આપો, તો અમને કોઈ જવાબદારી આપી, યાની કે અમને પણ અવગણના કરી છે. આ એનું પરિણામ છે. અને જો આવી રીતે રહેશે ને તો કોંગ્રેસ હતી એ કોંગ્રેસ હતી એવું થઈ જશે. હું ખાલિદ હાજી દાઉ, ગોધરા શહેર કોંગ્રેસ માઇનોરિટી પ્રમુખ.